જેનું અડધું જીવન ભણવામાં અને અડધું જીવન નોકરી અને ઘરની જવાબદારીમાં વયું જાય છે. છતાં લોકો કહે છે કે તું તો છોકરો છો, તારે તો જલસા હશે. લોકોને છોકરાનો હસતો ચહેરો દેખાય છે, પણ એ હસતા ચહેરા પાછળનું દુઃખ, દર્દ, ટેન્શન, પ્રોબ્લેમ કોઈને નથી દેખાતા.
હા, હાલો.
હલો, ક્યાં છો?
કાંઈ નહીં, જો ઘરે જાઉં છું.
ઊંચામાં આવી ગયો છે, ફોન બોન નથી કરતો કાંઈ.
એવું નથી, વાંધો ને તો આપણે સાંજે ભેગા થાય.
હા તો હાલ, જૂની બેઠકે ભેગા થાય.
ભલે ભલે, મને કોલ કરજે.
ભલે.
ભલે, હા.
હા, હજી નથી આવ્યો? હાલ એને ફોન કરું.
હાલો.
હલો, ક્યાં છો? આવી ગયો બેઠા કે આવ.
ભલે, હાલ, હમણાં પહોંચ્યો. શું કે ભાઈ, ઘણા ટાઈમ પછી.
ભાઈ
બસ શાંતિ.
હાલ બેહીને વાત કરી.
હાલ હાલ, બેઠા.
શું હાલે? ઘણા ટાઈમ પછી ભેગો થયો ભાઈ તું તો પણ.
કઈ શું ને, હમણાં કામમાં આવ્યો હતો અને પાછો થોડોક બીમાર હતો.
તો રજા છે ને કામ ઉપર?
ના ના, આપણે છોકરાને થોડીક રજા હોય.
હા, એ પણ છે. ઘણા ટાઈમ પછી ભેગા થયા કા? હું વિચારું છું મારા ઘરે કોઈ છે નહીં.
એટલે તારો વિચાર શું છે?
કઈ નહીં, કામના હિસાબે ટેન્શન નહીં છે. એક એક પેક મારી પછી મારા ઘરે કોઈ છે નહીં તો ત્યાં સુઈ જશે.
વાત તો તારી સાચી છે. હાલ, હું ઘરે ફોન કરી દઉં.
હા.
હાલો, આજે મારે ઘરે આવવામાં લેટ થશે, સવાર પણ થઈ જાય. કાંઈ નહીં, ભાઈબંધ ભેગો હોસ્પિટલ આવ્યો છું. હા હા, તમે સુઈ જાજો, મારે સવાર થઈ જશે. એ હા. એટલે આ ક્યાં ગયો?
અરે આવી રહ્યો ભાઈ, આવી રહ્યો.
ક્યાં ગયો તો એલા?
આનો મેળ કરવા.
થઈ ગયો ને મેં?
આવો.
હાલ હાલ, પી.
હાલ હાલ.
અહીંયા કોઈ જોતું નથી, પી નાખી હવે.
હા હા ભાઈ.
Cheers.
શું કે બીજું કામ ધંધામાં શું હાલે?
બસ ભાઈ, જો હાવ મંદી હાલે અત્યારે તો.
એવું છે.
શું હાલે ભાઈ તારે?
કાંઈ નહીં, જોઈને હમણાં ટેન્શનમાં જ થોડોક અને એવું હાલે છે બધું.
તારે શેનું ટેન્શન?
હા, કાંઈ નહીં યાર, મૂક ને. ભાઈ, આ ફોટો કેવો લાગે છે?
ભાઈ, મસ્ત લાગે છે, પોસ્ટ કર દે.
પોસ્ટ કરી દો.
ભાઈ, એક વાત કહું?
બોલ ના.
સોશિયલ મીડિયામાં તો હેપી લાગે છે, પણ રિયલ લાઈફમાં એવું કઈ લાગતું નથી મને.
હું હસું છું કારણ કે રોવાથી કઈ ફરક નથી પડતો.
હા, એ પણ છે લા.
એમ નહીં, તું ક્યારે કામ વગરનો ફોન ના કર. આજે તે મને ફોન કર્યો.
આ કાંઈ નહીં, આ તો હું થોડો ફ્રી હતો એટલે મેં કીધું લાવ ફોન કરું.
એવું છે.
હા, મારા કરતા તો આવડે વધારે દુખી છે. મારી વાત જો આને કહીશ તો આ વધારે ટેન્શનમાં આવશે. આના કરતા મારી વાત છે ને અંદર અંદર રાખવામાં જ સારી વાત છે.
કેમ ભાઈ, શું વિચારસ? એ પોલીસ આવે.
ભાઈ, પોલીસ આવે છે.
ખરેખર છોકરાઓની જિંદગી એટલી પણ સહેલી નથી હોતી. પોતાની અંદર ઘણા ટેન્શન, પ્રોબ્લેમ હોવા છતાં દુનિયા સામે હસતું રહેતું પાત્ર એટલે છોકરો, જે પોતાના દુઃખ કોઈને કહી નથી શકતો અને એ છોકરો છે, બધા સામે રોઈ નથી શકતો.